ભારતભરમાં આજે 78માં સ્વાતંત્ર્ય પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકામાં મોટીવાવ વર્ગ પ્રાથમિક શાળામાં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી ભવ્યાતિભવ્ય રીતે કરવામાં આવી. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના મોટી વાવ તાલુકામાં આજે મોટીવાવ પ્રાથમિક શાળામાં 78માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી. શાળાની બાળાઓ દ્વારા દેશભક્તિ ગીત રજૂ કરવામાં આવ્યા અને શાળામાં વિશેષ ઉપલબ્ધિઓ વાળા બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા અને તેમાં ઉપસ્થિત શાળાના આચાર્ય શ્રી કેતનભાઈ કાટ, સરપંચ શ્રી, આગેવાનો, ગ્રામજનો, બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને રાષ્ટ્રધ્વજને ફરકાવી સલામી આપવામાં આવી હતી. શાળાના આચાર્ય કેતનભાઈ કાટ દ્વારા રાષ્ટ્રભક્તિ અને સ્વાતંત્ર્ય પર્વને અનુલક્ષી સંબોધન કરવામાં આવ્યું હતું. મોટીવાવ પંચાયત ફળિયા વર્ગ શાળાના આચાર્ય શ્રી રતનસિંહ બાબુભાઈ બારિયા તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો, આગેવાનો, શાળાના વિદ્યાર્થીઓ અને આંગણવાડીના બાળકો પંચાયત વર્ગ પ્રાથમિક શાળા ખાતે 78માં ગણતંત્ર દિવસ તરીકે ઉજવવામાં આવ્યો હતો. લીમખેડાથી જશુભાઈ ગણાવાની એક રિપોર્ટ.
જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ. હમ સબ.